સમજી લેજો ખાલી. આ સ્ટીકર, સ્પ્રેડર, એક્ટિવેટર અને પ્લસ છે ને પાણીના જે પીએચ બેલેન્સ કરે, તમારે જમીનનું પાણી અને જમીનને મેળ ન હોય એને મેળ કરે, બરોબર છે? પેલી આ વસ્તુ કામ કરે. સ્પ્રેડર એટલે કેવું કે સ્પ્રેડર એટલે પાણીને તમે છે ને મૂકો ને અત્યારે પાણીમાં નાખો ને, જે તમે કીધું કે પાણીમાં નથી વાપરતો, બરોબર? આ પાણીમાં તમે વાપરો ને એટલે તમે સમજો કે આ છેડેથી ઓલા છેડે તમે પાણી પાઓ છો, તમને એક ખેતરમાં કેટલો કલાક લાગે છે? 10 કલાક, 10-12 કલાક થાય.
10-12 કલાક લાગે.
12 કલાક તમારે થતા હોય એની બદલે આ 7થી 8 કલાકમાં તમારું પાણી પાઈ દે, 6થી 7 કલાક વધીને. એટલે કેટલો 40થી 50% તમારું, 30-35% તો મિનિમમ તમારું આ બચી જાય પાણી. હવે તમારે 12 કલાકની બદલે તમારે 8 કલાકમાં પાણી પાઈ દઈએ તો ભાઈ પાણીની બચત થાય, બરોબર? લાઇટ પાણી બધું બચે, એટલું પૂરું થાય, બધું મહેનત તમારી ઘટે, બરોબર? બીજું કે આ જમીનને છે ને પોચીને ભરભરી કરે, ફળદ્રુપ કરે જમીનને, બરોબર છે? એ કામ કરે છે. એક્ટિવેટર એટલે કોઈ પણ વસ્તુને તમે હારે વાપરો એટલે એને એક્ટિવ કરી નાખે એ વસ્તુને, એટલે એને એકદમ એક્ટિવ ચાલુ, એટલે વધારે કાર્યક્ષમ થઈ જાય વસ્તુ. તમે વાપરતા હોય સારી થઈ જાય, ટૂંકમાં એક્ટિવ થઈ જાય, બરોબર છે? હવે સ્ટીકરનું કામ તમને ખબર છે, સ્ટીકર એટલે ચોંટી જાય, એ ચોંટતું નથી ખાલી. બાકીના બધા તમે સ્ટીકર લઈ આવો ને ત્યારે એ શું કામ કરે છે? ખાલી ચોંટાડવાનું કામ કરે છે. અને એ જેવું સુકાય એ ગમ જેવું છે કે તમે જેવું સુકાય એટલે શું થાય, પાછું ખરી જાય, બરોબર? એ તમને હું દેખાડીશ, ખરી જાય. અને આ વસ્તુ છે ને સ્ટીકર ખાલી કહેવા માટે સ્ટીકર છે, બાકી સ્ટીકર નથી. આ છે ને પાંદડાની નસે નસની અંદર ઉતરી જાય છે અને થડ સુધી પહોંચે છે ઠેઠ, અને ઠેઠ મૂળિયા સુધી આનું જાય છે, બરોબર? એટલે એ અસરકારકતા આની અંદર પાનની અંદર ઉતરે છે. આ બીજા સ્ટીકર એકે અંદર નથી ઉતરતા, એ ઉપર જ ચોટે છે ખાલી, એટલે દવા ને ઉપર ચોંટાડે ખાલી. અને આ શું કરે, દવાને અંદર ઉતારે છે પાનને. હવે એ તમને ડેમો દેખાડું. ચલો, જો આ છે ને આમાં હું આપણે 2-3 ટીપા નાખું છું, બરોબર છે? 2-3 ટીપા મેં આની અંદર નાખ્યા, બરોબર? હવે આ આપણા સાદા પાન છે, બરોબર? કપાસના પાન છે, બરોબર? હવે એંડાના, સોરી એંડા, કપાસ એટલે એંડાના, એમાંથી લઈ આવ્યા અત્યારે.
કપાસના નહીં, હેડા.
પણ આ તો જો આ છે ને આપણે હું આની અંદર તમને નાખું છું, બરોબર? હવે આ રહ્યું મેં પાણી, બરોબર? આ નાખ્યું અને આ સાદું પાણી છે આપણું, બરોબર? સાદું પાણી, એમાં કંઈ આપણે નાખ્યું નથી. તો બેમાં તમને દેખાય ફરક? દેખાય ફરક તમને બેમાં?
હા, ઓલો નીલું દેખાય ને ઓલો
આ જો ઉતરી ગયું પાણી આની અંદર, બરોબર છે? હવે આ જોઈ લો, બરોબર? ત્યાં થોડીક વાર રાખો ને એટલે. હવે આ જ રીતે આ આના આકડાના પાન છે, તમે જો. હવે આમાં સાદામાં નાખું છું, આકડામાં પાણી ચોટે જ નહીં છે, જો, બરોબર?
એમાં ચોટે નહીં.
ઉતરી ગયો અંદર. હવે જો આ દેખાય તમને પાછળ દેખાય છે ને?
તમે આ ભાજી તમારી છે, ભાજી તો પાણીનો સ્ત્રોત છે, એટલે તમને ગમે એમાં નાખો ને તરત જ ઉતરે, તમને દેખાય, પણ એની અંદર તમને દેખાશે. તો આની અંદર દેખાણું તમને પાણી આવી રીતના. હવે આ જુઓ તમે કેટલો ફેર છે એ જુઓ, જુઓ દેખાય છે? આની અંદર શું પાણીના પોરા છે? આની અંદર પોરો દેખાય છે કે એકચ્યુઅલી છે? જો આ પાણી સુકાઈ ગયું તમારું, અહીંયા કને પડી ગયું એટલે નીકળે, સુકાઈ ગયું કે ખરી ગયું પાણી, બરોબર? આમાં ખર્યું પાણી, ચોંટી ગયું ને અંદર, નસે નસમાં ઉતરી ગયું, બરોબર?
ના, એમને નીલું હોય. હા, નીલું પડ્યું એમ.
હવે હજી આ જુઓ તમે, આપણે કેટલી વારથી મૂક્યું એને, આજે એમને લીલું છે પાન, અને નસે નસમાં પાણીનું અંદર ઉતરી ગયું. આ પાણીને પતલું કરવાનું કામ કરે અને નસે નસમાં ઉતારી દે. હવે તમે કોઈ પણ દવા લ્યો, હું તમને કહું કે તમે અત્યારે દવા જીરામાં છાંટો છો, કેટલા રૂપિયા લીટર આવે છે?
અલગ અલગ આવે બધું.
આ તોય એક્ઝામ્પલ એમ ખાલી કેટલું આવે?
એમ તો મોંઘી આવે.
મોંઘી આવે. હવે 2000 રૂપિયા લીટરની તમે દવા વાપરો છો, તમે સમજો કે ભાઈ તમને કે 40 ml વાપરવાની, કેટલી કે 40 ml, 50 ml એવી રીતના કે 30 ml વાપરવાની એવી રીતના કે. હવે હું તમને એમ કહું 40 ml તમને જે દવા વાપરવાની કીધી એની દવાને તમારે 30 ml કરી નાખવાની, બરોબર છે? 15થી 20% ઘટાડી નાખવાની દવા, બરોબર છે? જે કંઈ પણ તમને માપ કીધું હોય એણે, બરોબર? 15થી 20% ઘટાડી નાખો. અને આની અંદર આ દવા આપણે એગ્રી 82, બરોબર? એગ્રી 82ના ખાલી એક જ ઢાંકણું આનું 10 ml, 10 ml નાખવાના ખાલી તમારે. 10 ml તમે નાખી દો તો હવે તમે દવા ઘટાડી, એની બદલે આ નાખ્યું તમે, બરોબર? ખર્ચો લાગ્યો ક્યાંય વધારે ભાઈ? ના મેરી ભાઈ, ઓલી દવા તમે છાંટવા જતા એટલી, એના કરતાં તો આ સસ્તી જ છે, બરોબર? અને આના કેટલા 10 ટીપા જ નાખવાના છે ખાલી, 10 ટીપા, 10 ml એટલે 10 ટીપા થાય ખાલી. 10 ટીપા તમે નાખો ને એક પંપે, 15 લીટરના પંપે, એટલે તમને ખર્ચો ક્યાંય વધારે લાગતો જ નથી 1 રૂપિયાનો. હવે કામ તમને કીધું એમ કે હવે તમારી આ દવા છે, હવે આ દવા તમે છાંટી હોય આની ઉપર, એટલે આ સુકાઈ ગયું હમણાં, એટલે દવા તમારી ખરી ગઈ નીચે જમીન માથે. હવે જમીન માથે ખરે એટલે આની માથે કામ નથી કરતી, અને જમીન માથે પડે એટલે જમીનને ખરાબ કરે છે, બરોબર? જ્યારે હવે આની અંદર તમે ચોંટી રહી દવા તો નીચે જમીનમાં નથી ખરવાની, અને આની અંદર કામ કરશે આ પાનમાં, તો દવાની અસરકારકતા વધારે રહેશે. હવે આમાં છાંટી હોય તમે સાદામાં, તો એ સમજો કે ભાઈ એનો રાઉન્ડ પાછો 10 દિવસ પછી તમારે રાઉન્ડ મારવાનો છે, પાછો બીજો રાઉન્ડ, એવી રીતના 2-3 તમે રાઉન્ડ મારો છો આખા પાક દરમિયાન. હવે એ રાઉન્ડ તમારે 10ની બદલે 15-20 દિવસે થાય તો, અને અસરકારકતા વધી ગઈ આની, એટલે કામે સારું આપશે. એ જે ખરેખર જેના માટે તમે વાપરી છે દવા એ કામ કરશે એનું, એટલે તમારો પાકની અંદર સુધારો થશે, બરાબર? અને છેલ્લે એક રાઉન્ડ તમારો બચી જાય સમજી લેજો, તો કેટલી દવા બચી તમારે? મેં પહેલાં જ તમને કીધું કે પહેલાં તો મફત જ થઈ ગઈ આ દવા તો પહેલાંથી જ. અને બીજું કે પછી તમે એક રાઉન્ડમાં તમારી બચત શું થાય ખબર છે? એક રાઉન્ડ આખો બચી ગયો એટલે દવા આખી તમારી બચી ગઈ. બીજું કે તમે મહેનત બચી ગઈ, માણસ તો લાગે ને, તમારે મહેનત તો કરવાની છે ને, બરોબર? મહેનત બચી ગઈ તમારી, માણસને બચી ગયું, એ બધું બચી ગયું. હવે આ મફત કરતાંય સસ્તી પડી તમને આ, બરોબર?
હવે બીજું કે પાકની અંદર તમને વધારે નથી કહેતો, ખાલી 10થી 15%, 10થી 15% બીજી બધી પ્રોડક્ટની હારે વાપરો તમે, એટલે 10થી 15% છે ને તમને પાક વધારે આવે, બરાબર? મેં તમને કીધું, તમને ખબર છે બધી કે ભાઈ જ્યારે ફૂલ બેસે ત્યારે વાપરવાની છે, ફળ બેસે ત્યારે વાપરવાની છે, એ બધી તમે દવા વાપરો એટલે ત્યારે આ મોસ આવે, એના પછી મોસની હારે આ તમે વાપરો ત્યારે ફૂલ સારા બેસે એના. નામેરીભાઈ, એની અંદર મોસ આવે છે, મોસ અને એગ્રીટી 2 તમે વાપરો, બરોબર, અને યુમિક વાપરો ત્યારે એ ફૂલ વધારે બેસે. ફૂલ દાખલા કે 10 ફૂલ બેઠા છે તો 10માંથી કેવો સામાન્ય 2, 4, 5 ફૂલ આપણા રહીએ, બાકી 5, 7 ફૂલ ખરી જાય, બરોબર? હવે એ ફૂલને વધારે વધારે બેસાડે એટલે 2, 4 ફૂલ ખરે, ઊંધું થઈ જાય, 2, 4 ફૂલ ખરે અને બાકી 7, 8 ફૂલ બેસે, બેઠા રહીએ. એટલે એમાં દાણા બેસવાના જ છે બધા ફૂલમાં, જેટલા દાણા ફૂલ બેઠા હોય એટલામાં દાણા બેસવાના છે. ત્યારે શું થાય, તમને સામાન્ય ખબર હોય, તમે ખેડૂત છો એટલે, કે જેટલું દાખલા કે ફૂલ વધારે બેસે, જેટલા દાણા વધારે બેસે એટલો માર કોને પડે? પાકને, છોડને છે ને, છોડને નબળો પાડે એ, બરોબર? છોડ નબળો પડે ને વધારે દાણા બેસે તો, બરોબર? હવે એને મજબૂત કરવા માટે શું વાપરવાનું ત્યારે દાણા બેસે ત્યારે? ગોલ્ડ, ગોલ્ડ અને એગ્રીટ્યુટ વાપરવાનું ત્યારે તમારા સાથે, બરોબર છે? બે હવે એ વાપરો એટલે છોડને છે ને મજબૂતાઈ આપે અને દાણો છે ને ભરાવદાર કરે, દાણો ભરાવદાર કરે ને ચમકદાર કરે દાણો. તો હું તમને કહું, તમારું સામાન્ય જીરું છે એ તમે જીરું રાખો અને બાજુમાં તમારું ચમકદાર ને ભરાવદાર દાણો હોય એ બેમાં આમ રાખો તો બેનો ભાવમાં ફેર પડે, વજનમાં ફેર પડે, બરોબર છે? હવે તમારે 10થી 15% ખાલી વધારો થાય એટલે સમજો કે 10 મણ થયું એની બદલે હવે 15 મણ થાય, 14 મણ થાય, 13, 14 મણ થાય તમારે, તો થઈ ગયું વધારે તમારો, પૈસા વધારે મળ્યા તમને. બીજું કે ચમકદાર દાણો હોય એટલે આનો ભાવ તમને 100 રૂપિયા આપતા હોય તો આનો 110 રૂપિયા આપશે ને ભાવ. હવે વધારે ભાવ આવ્યો એટલે તમારે ખર્ચો આનો ક્યાંય ગળે, કે વસ્તુનો પ્રોડક્ટનો ખર્ચો નડે તમને ક્યાંય? મફત થઈ ગયું તમને, બરોબર છે? એટલે આ બધી વસ્તુમાં ક્યાંય ખર્ચો વધારે થતો જ નથી. બીજું કે તમારે જેમ કીધું એમ કે ક્યાંય છે ને દવાને પહેલેથી બધી બંધ નથી કરી દેવાની, ખાલી આ દવા વાપરવાની નથી. આ દવા તો અત્યારે આ પ્યોર ઓર્ગેનિક છે આ, બરોબર છે? પણ આ કેવું છે કે તમે દવાની હારે હારે દવાની માત્રા ઓછી કરતા જાઓ અને આ ખેતરમાં તમે દવા આપેલી પહેલેથી વાપરેલી છે તો તમારા પાકને તમે કાલથી બંધ કરી દેશો ને, હું તમને એમ કહું ને અત્યારે કે આ કાલથી બંધ આ દવા છાંટો તમે, એટલે મારા વિશ્વાસ તમે ચેક કરી નાખો, પણ એને છે ને સૂટ ન થાય, કારણ કે એમાં ઝેર જ ભરેલું છે, એટલે એ બંધ કરો ને તો એ તમારો પાક ફેલ જાય. પણ તમે દાખલા તરીકે અત્યારે એમ કર્યું કે આ વખતે 40 ml દવા વાપરી, બરોબર છે? પછી બીજે વખતે 30 ml વાપરી, પછી ત્રીજે વખતે તમે 20 ml વાપરી, ચોથે વખતે તમે 10 ml વાપરી, પાંચમી વખતે તમે નહીં વાપરો તો હાલશે. પણ એ ક્યારે થશે? 4 વર્ષે થશે. 4 વર્ષે થશે તમારું ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક તમારે કરવું હશે ત્યારે 4 વર્ષે થશે. એક વખતમાં તમારું ઓર્ગેનિક થશે નહીં. અને તમને કોઈ કહે તો હું લખીને દઉં, મારી ગેરંટી, ન થાય, ન થાય, બરોબર? એ ન થાય. એટલે તમારે આ વસ્તુ 4 વર્ષે થશે. તમે એક વખત વાપરો, બીજી વખત તમે નહીં વાપરો, પછી ત્રીજે વર્ષે વાપરો તો મતલબ કાંઈ નથી. પણ કેવી રીતના કે ધીમે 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 ઓછું કરો. ડીએપી તમે વાપરો અંદર, અત્યારે ડીએપી નાખો પાયાના ખાતર તરીકે, 50 કિલો નાખો તમે, 50 કિલોને બદલે હું તમને એમ કહું કે આપણું ગ્રેન્યુઅલ આવે છે ખાતર, બરોબર? ગ્રેન્યુઅલની અંદર નાખો તમે. હવે ગ્રેન્યુઅલ વાપરો અને 50 કિલોને બદલે તમે 35 કિલો ગ્રેન્યુઅલ કરી નાખો અને આ 5 કિલો વાપરો, બરોબર છે? તો ખર્ચો તમારો વધારે નથી થયો ને? 15 કિલો તમે ઓછું વાપર્યું ડીએપી, બરોબર? એનો ખર્ચો તમારે ક્યાંય વધારે નથી થયો. 5 કિલો તમે આ નાખો, છાણિયું ખાતર તમે 2 ટ્રોલા નાખો છો, બરોબર છે? એક 2 ટ્રોલા નાખતા હો તમે, ખાલી સમજવા માટે, ખાલી તમે જે નાખતા હોય, મને ખબર નથી તમે શું નાખો કેવી રીતના નાખો, પણ 2 ટ્રોલાની બદલે તમે 1 ટ્રોલો નાખો અને આપણું ખાતર એનું 5 કિલો ભેગું હોય, એટલે છાણિયું ખાતર, ડીએપી બધું ઘટ્યું.
બરાબર.
એની સામે તમે ખાલી 700 રૂપિયાની એક બેગ નાખી. એક એકરમાં એક બેગ આવે 5 કિલોની, ખાલી એક એકરમાં એક બેગ 700 રૂપિયાની આવે. તમારું ડીએપી 25% ઘટે, 15થી 20% એ ડીએપી ઘટે, 50% તમારું છાણિયું ખાતર ઘટે, બરોબર? એમાં ખર્ચો ક્યાંય વધારે લાગે? બીજું, છાણિયું ખાતર તમે વાપરો છો સાહેબ, બરોબર? આ તમે કચરો અહીંયાથી બધું ઉપાડી અને ભેગું કરી અને પછી છાણિયું ખાતર કર્યું ભેગું 6-8 મહિનાનું તમે નાખ્યું ખાતર. હવે એમાં થશે શું? આ છાણિયું ખાતર નાખો એટલે તમારે ખબર શું થાય એમાં? ખડ જાજુ થાય, ખડ જાજુ થાય એટલે એને કાં તમારે કાઢવું પડે, મજૂર લગાડવા પડે, મજૂર લગાડવા, કાં દવા નાખવી પડે બાળવા માટે એને, બરોબર છે?
હોય, ખડ ખડ ઘણું થાય હોય. હા, એ બધું કરવું પડે. આ ઢગલા પડ્યા એમાં જ થાય, ખડ જ થાય બધું.
એટલે ખડ થાય. હવે આ તમે વાપરશો ને ગ્રેન્યુલ, તો તમારે એમાં ખડ નહીં થાય. શું કામ? કે કારણ કે એ આના અંદર તમે જ્યારે નાખો ત્યારે આ ગાયું છે ને બધા ખડ ખાય, બધું ખાય, એટલે એના બીજ જાય અને બીજ એમાં અંદર પડે, એટલે એ જ તમે નાખો છો એની અંદર, એટલે એમાં બીજમાં ખડ થવાનું છે.
હા, હમ.
હવે આની અંદર એ બીજ નથી આવતા, એ ઝાડના પાનમાંથી લીંબોળીનો અર્ક અને ગૌમૂત્ર એમાંથી છે ને બનાવેલી છે આખી પ્રોસેસ કરીને, એટલે એમાં ક્યાંય ખડ તમારે થાય નહીં, બરોબર છે? એના કારણે તમારો ખર્ચો ઘટ્યો અને ખડ ન થયું. ખડ ન થયું એટલે તમારે કેટલી મજૂરી બચે ભાઈ?
એ ઘણી પછી એ એટલે અમને ખબર છે હોય.
તમે મજૂરી કરો એટલે તમને ખબર છે, બરોબર, કે ખડ ન થાય તો કેવી મજા આવે તમને?
હા, તો સારી મજા આવે તો હું ખડ, હા, ખડ નથી તો મજા આવી મને.
મજા આવે ને, બરોબર? એટલે મજૂરી બચે, ખડ ન થાય એટલે આપણે જમીન ખરાબ ન થાય. આપણે દવા બાળવા માટે દવા નાખીએ આપણે એને, તો એ બચે આપણી મજૂરી. હવે આનો ખર્ચો ક્યાંય વધારે આવે છે તમારે? મેં તમને દેખાડી એવી રીતના, બરોબર? બીજું કે તમે કોઈ પણ દવા છાંટો તમે, તો એની અંદર મોસ્ટ ઓફ પાર્ટ શું હોય તમને? સલ્ફર. સલ્ફરનો હોય છે પાર્ટ, બરોબર? નામેરીભાઈ 2 મિનિટ ખાલી જુઓ, હા વાંધો નહીં, આવતા જો સલ્ફર હોય મોસ્ટ ઓફ દવામાં સલ્ફર હોય, એટલે સલ્ફર તમે નાખો ને પાણીમાં, તો પાણીમાં પહેલાં તો ઓગળે જ નહીં, અને ઓગળે ને તો એ જમીનને તમે નીચે પડી જાય. નીચે પડે એટલે શું થાય? ખરી જાય, પાનમાંથી ચોટીને ખરી જાય. હવે ખરી જાય ને ત્યારે એ નુકસાન કરે જમીનને, જમીનને પાણો કરી નાખે. સલ્ફર હોય એટલે પાણો થઈ જાય. તમે જે દવા વાપરતા એટલે પાણો થઈ જાય જમીન તમારું, બરોબર છે?
ટાઈટ થઈ જાય, બાજી જાય.
બાળી નાખે. અને ખરેખર જે કામ કરવાનું છે અહીંયા કામ નથી કરતી એ દવા, બરોબર? હવે હું આ સામાન્ય પાણી છે આપણું, એની અંદર હું આ સલ્ફર નાખું છું, બરોબર છે? આ પ્યોર સલ્ફર જ છે, એટલે દવા જે આપણે વાપરો ને તમે એ જ સલ્ફર છે. બધા સલ્ફર તમે કોઈ પણ ડબલું લઈ લ્યો અત્યારે તમે, સલ્ફર હશે, મેન દવાનો પાર્ટ જ એ આવે, બરોબર?
અને દવાની કંપનીવાળા બધા આ જ કરે છે આની અંદર, સમજ્યા? હવે આ સલ્ફર છે ને, હવે આ વસ્તુ આમાં નાખ્યું, આમાં નથી ઓગળતું ને અત્યારે. જો હવે હું મેં આમાં આ પાણીમાં નાખ્યું મેં, શું થયું?
એ ઓગળે મંડી છે.
નીચે ગયું બધું?
બધું નીચે જાય છે, જાય નીરજ નીરજ જાય.
એક ટીપુમાં નાખવાની જરૂર છે.
એક નાખી બરાબર, હમણાં એ જ કરું એને દેખાડું. નીચે જાય છે, એ ઓલરેડી જાય જ છે એ નીચે તો.
જાય તો છે.
બરોબર,
જાય તો છે.
એક ટીપું નાખો એટલે બધું નીકળી જતું રહેશે છે.
હાલી ગયું બધું,
આ તો મારે જાદુ કહેવાય એલા.
બરોબર છે. હવે આ તમારી દવા અસર કરે કે નહીં? પાન માથે ચોંટી ગયું હોય તો આ વસ્તુ, બરોબર. હવે એમ થાય કે આ વસ્તુ આ તો બરોબર આમાં હશે કદાચ પહેલેથી, એટલે આમાં તો આમાં એ તમને ટ્રાય કરી દઉં છું. આ વસ્તુમાં આપણે સાદું પાણી છે, બરોબર. આ ગોલીની જેમ અંદર જશે,
જતો બધા.
જતો રહ્યો ને બધું. હવે વિચાર કરો, તમારી દવા બધી અસર કરે કે ન કરે, કામ કરે કે ન કરે?
દવાને વધારે ખોરે.
હવે આ વસ્તુ તમને ખબર નહોતી અત્યાર સુધી, બરોબર. એટલે તમને એમ લાગતું હતું કે જ્યાં સુધી આપણે જે વસ્તુ જોઈ ન હોય ત્યાં સુધી આપણે ડાઉટ હોય, એનામાં ડાઉટ હોય, આપણે નોલેજ ન હોય, નોલેજ નથી.
કારણ કે પ્રોડક્ટ વિશે આપણે નોલેજ જ ન હોય તો શું કરવાનું એમ? અને એમ લાખો રૂપિયાની દવા વાપરી નાખો, શું મતલબ?
બધા માણસ શું કરે ખબર? અત્યારે તમને આવી આ દવા આપણો સ્ટીકર છે, દઈ જાય તમને, એટલે તમને ખરેખર આનો ઉપયોગ કરવાની રીત ખબર નથી માણસોને કોઈને.
હા, શું કામ? આ ઓલો પાંદડું બોળો તો આમાં ઓલું પાંદડું, ઓ પાંદડું
કયો?
અને બધાને એમને પકડાવી ગયા, ડબલા પકડાવી ગયા છે
હા
પરલો પરલો
બધાને.
હા
આ આ ઓલો
એ ઈ નહીં, ઈ તો બોડલ છે દોવા વાળો.
હા,
આમાં બોળો તો આવી ગયું.
આમાં બોડું હાલ્યો ને, થઈ
આમાં બોલો. હમ
ઓનો તો નીલો કલર થઈ ગયો.
જાય, થઈ ગયો આનો, જોઈ લ્યો, થઈ ગયો એનો, લીલો થઈ ગયો એનો, થઈ ગયો ને, ચેન્જ
હા, હવે હા,
હમ
થઈ ગયો ને તમને. હજી જો, હજી આને
હવે ઓના
ઓલે ઓરે ઓરે
તમને કરું, ઉભા ઉભા જો આ છે, અને આ જો આખું, અને આ રહ્યો આ ઓલો, બરોબર. આ જો કોરું છે, આ જો
થોડીક વાર નીલો થાય ને.
જોઈ લ્યો, થઈ ગયો એમને. પણ પેલા કોરો હતો ને, આ લીલો થઈ ગયો, એનો કલર આના જેવો થઈ ગયો,
બે હરખા થઈ ગયા.
દેખાય ને, હરખા થઈ ગયા ને બે. પેલા નહોતો ને, કોરું હતું ને એ સાવ આના જેવું હતું સાવ, બરોબર.
કોરો, હા કોરો હતો, પાણી નતું એમાં.
પાણી અંદર નહોતો એમાં, લાગી ગયો પાણી એમાં,
હવે લાગી ગયું. એ બધું એના કાંઈ એમાં પાણી અડે જ નહીં.
અડે જ નહીં એમાં પાણી, પાણી એની અંદર અડે જ નહીં એની અંદર પાણી, બરોબર. આ જો થઈ ગયો ને અંદર, પેલા આપણું કોરું હતું ત્યારે, આ ભાગ હજી આપણો બાકી જ છે કોરો બરોબર વસ્તુ.
હવે ઈ ચોટે તો
અને હજી જો એની અંદર તમે પાણી નાખો ને તો અહીંયા નહીં અડે. જો હજી તમે આ કરો ને અંદર પાણી નાખો ને અહીંયા કરીને તો અડશે નહીં પાણી. જો હજી
કાંઈ નથી અડે.
જો અડે છે પાણી, ન અડે પાણી, સમજી લેજો.
એટલે શું છે ખબર છે કે કોઈ પણ વસ્તુની જાણકારી જરૂરી છે.
એટલે જાણકારી જરૂરી,
હા, જાણકારી વગર તમે લાખો રૂપિયાની દવા વાપરી નાખો, કાંઈ મતલબ નથી.
મતલબ નથી, બરોબર.
હમ.
એવી રીતના યુમિક ખબર છે તમને કે યુમિક છે ને એ ગ્રેન્યુઅલનું જ એક ઓલું છે કે ભાઈ છાણિયું ખાતર હોય ને 3 વર્ષના.